તિલકવાડા ગૌચર્યા પ્રાથમિક શાળાના શિક્ષકની ફેરબદલી. નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના ગૌચર્યા પ્રાથમિક શાળાના શિક્ષક ભાઈ વિશાલકુમાર કંચનલાલ જિલ્લા ફેરબદલીમાં વડોદરા જિલ્લાના સિનોર તાલુકાના બાવરિયા ગામે જઈ રહ્યા છે, ત્યારે સમગ્ર ગ્રામજનો તેમને ભાવપૂર્વક વિદાય આપી. Story report by Paresh Pandya.
Narmada જિલ્લાના તિલકવાડા તાલુકાના ગોચરિયા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા વિશાલભાઈ, જેમની બદલી જિલ્લા ફેર તરીકે વડોદરા જિલ્લાના શિનોર તાલુકામાં થઈ અને ત્યારે આપણાને એ શ્લોક યાદ આવે અને એ પ્રત્યક્ષ દેખાય કે ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ત્યારે આપણાને એવું લાગે કે બાળકોનો એ ભાવ અને પ્રેમ જોઈ અને એમની આંખમાં જ્યારે આંસુ જોતા આપણાને એવું લાગે કે આ શિક્ષક તરીકે જે એમને ફરજ બજાવી અને આજે બાળકોમાં એમના વિદાય થવાના જે પ્રસંગ છે તે જોઈ અને એવું લાગે કે ખરેખર આ શિક્ષક એ ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા એ શ્લોકને સાકાર કરતા દેખાઈ આવ્યા.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.